નમસ્કાર મિત્રો, તારીખ 11-4-2025ના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાની સ્થિતિ શું જોવા મળી રહી છે તે વિશેની માહિતી આ વિડીયોમાં આપણે જોશું. તો જે પણ મિત્રો યુટ્યુબમાં અમારી માહિતી જોઈ રહ્યા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, વાત કરીએ ચાંદીની બજાર કેવી રહી તે વિશે, તો 1 ગ્રામ ચાંદી 97 રૂપિયા, 8 ગ્રામ ચાંદી 776 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ આજે 970 રૂપિયા, 100 ગ્રામ ચાંદી આજે 9700 અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 97,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં બજારમાં ફરી એકવાર 4000 રૂપિયાનો વધારો એક જ દિવસની અંદર જોવા મળ્યો હતો. તો મિત્રો, આજના 22 કે સોનાના ભાવની સ્થિતિ શું છે તે વિશેની માહિતી જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 8560 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનું આજે 68,480 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 85,600 રૂપિયા અને 100 ગ્રામ સોનું 8,56,000 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 2700 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો આજના 24 કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી જોઈએ તો 1 ગ્રામનો ભાવ 9338 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 74,704 રૂપિયા, 10 ગ્રામ સોનું 93,380 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 9,33,800 રૂપિયા સુધી રહ્યો હતો. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 29,400 રૂપિયાનો વધારો એક જ દિવસની અંદર જોવા મળ્યો હતો. જ્યારે 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 7004 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 56,032 રૂપિયા, 10 ગ્રામ સોનું 70,040 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 7,00,400 રૂપિયા સુધી બજાર રહી હતી. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે પ્રચંડ રીતે 22,100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે ટેરિફ રેટમાં અનેક દેશ છે તેમને 90 દિવસની રાહત આપી છે, પરંતુ ચીન સામે તેમણે આકરું વલણ અપનાવીને ટેક્સમાં તોતિંગ 124% જેટલો વધારો ઝીકી દીધો છે. ત્યારે આ તમામ ઉથલ પાથલ વચ્ચે જે રાહત આપનારા સમાચાર એ છે કે 90 દિવસ માટે અનેક દેશોમાં ટેરિફ છે તેમના માટે રાહત જાહેર કરી છે અને આની સીધી અસર છે તે બજારમાં જોવા મળી છે, જેની પરિણામે સોના ચાંદીની બજારમાં જોરદાર જમ્પ લાગ્યો છે અને એક જ દિવસની અંદર તોતિંગ 29,400 રૂપિયા 24 કે સોનાના ભાવમાં જોરદાર ઉથલપાથલ, આમ કહીએ તો વર્ષની મોટામાં મોટી ઉથલપાથલ જોવા મળી છે. તો આ પ્રકારની સ્થિતિ આ જે નિર્ણયો છે તેને લીધે બની રહી છે અને જોરદાર બજારમાં ઉથલપાથલનો માહોલ સતત યથાવત જોવા મળી રહ્યો છે. ક્યારેક બજાર એકધારી તૂટી જાય છે તો ક્યારેક એકધારી બજારમાં જમ્પ લગાવી જાય છે. ત્યારે મિત્રો, ડોલર સામે રૂપિયાની સ્થિતિ પણ ડામાડોળ જોવા મળી રહી છે. ત્યારે 86 રૂપિયા અને 4 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. જોકે ગઈકાલ કરતા રૂપિયો છે તે થોડો આજે મજબૂત થયેલો જોવા મળી રહ્યો છે. આભાર.